નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.1 જોઈશું. ત્રીજો દાખલો જોઈશું. નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર a1 upon a2, b1 upon b2 અને c1 upon c2ની કિંમત પરથી નક્કી કરો. તો અહીંયા પહેલાં તો સુસંગત એટલે શું? તો જે સમીકરણના ઉકેલ મળતા હોય એ સુસંગત છે, ઉકેલ ના મળે એ સુસંગત નથી. એટલે કે સમાંતર રેખાઓ હોય એના ઉકેલ ના મળે એટલે સમાંતર રેખાઓ સુસંગત ના હોય. જ્યારે એક બિંદુમાં છેદતી અને સંપાતી રેખાઓ સુસંગત હોય. હવે આપણે ત્રીજાનો પહેલો જોઈશું. તો અહીંયા a1 કેટલા થશે? a1 બરાબર 3, b1 બરાબર 2 અને c1 બરાબર શું થશે? ઓછા 5 થશે. c1 બરાબર થશે ઓછા 5. એ જ પ્રમાણે a2 બરાબર 2, b2 બરાબર ઓછા 3 અને c2 બરાબર ઓછા 7. c2 બરાબર ઓછા 7. હવે આપણે ગુણોત્તર શોધીએ તો a1 upon a2 બરાબર a1 હતા 3 અને a2 હતા 2, એટલે a1 upon a2 બરાબર 3 છેદમાં 2 મળે. એ જ પ્રમાણે b1 upon b2 શોધીએ. b1 upon b2 બરાબર b1 હતા 2, b2 હતા ઓછા 3. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે a1 upon a2 અને b1 upon b2 બંને કેવા અલગ અલગ મળે, સરખા ના મળે. એટલે આપણે અહીંયા લખીશું a1 upon a2 does not equal to b1 upon b2. હવે આવી કન્ડિશન હોય તો રેખાઓ કેવી હોય? એક બિંદુમાં છેદતી રેખા હોય. તો અહીંયા લખીશું આપણે માટે રેખાઓ એક બિંદુમાં છેદે છે અને એક બિંદુમાં છેદતી હોય તો એના અનન્ય ઉકેલ મળે. માટે સમીકરણ યુગ્મને અનન્ય ઉકેલ મળે, અનન્ય ઉકેલ મળે અને જો ઉકેલ મળતા હોય તો એ સુસંગત કહેવાય. માટે આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે, સુસંગત છે, સંગત છે. હવે ત્રીજાનો બીજો જોઈશું. અહીંયા a1 બરાબર 2, b1 બરાબર -3 અને c1 બરાબર થશે, આ બાજુ આવે તો -8, એટલે c1 બરાબર થશે -8. એ જ પ્રમાણે a2 બરાબર 4, b2 બરાબર -6 અને c2 બરાબર આ બાજુ આવશે તો -9 થશે, એટલે c2 બરાબર -9. હવે આપણે ગુણોત્તર શોધીશું. A1 upon a2 બરાબર a1 હતા 2, a2 હતા 4, તો 2 દુ 4, 2 દુ 4, એટલે a1 upon a2 કેટલા મળ્યા? 1/2. એ જ પ્રમાણે બીજો ગુણોત્તર શોધીએ, b1 upon b2, b1 upon b2 બરાબર b1 હતા -3, b2 હતા -6. અહીંયા પણ 3 દુ 6 બરાબર 1/2. તો અહીંયા a1 upon a2 અને b1 upon b2નો ગુણોત્તર કેવો મળ્યો આપણને? સરખો મળ્યો. એટલે આપણે ત્રીજો ગુણોત્તર શોધીશું, એટલે કે c1 upon c2 શોધીશું. તો c1 upon c2 બરાબર c1 હતા -8 અને c2 હતા -9. અહીંયા ઓછા ઓછા કેન્સલ થશે તો 8/9 રહેશે. તો આપણે જોઈ શકીએ છીએ કે c1 upon c2 A a1 upon a2 અને b1 upon b2 કરતાં અલગ મળ્યો.
A1 upon A2 is equal to B1 upon B2. આ બંને સરખા મળ્યા, પણ C1 upon C2 કેવો મળ્યો? અલગ મળ્યો, એટલે does not equal to C1 upon C2 લખીશું. હવે આવું ક્યારે બને? આ કન્ડિશન હોય તો રેખાઓ કેવી હોય? તો માટે રેખાઓ કેવી થશે? સમાંતર થશે. માટે રેખાઓ, અથવા તો અહીંયા લખીશું આપેલ રેખાઓ સમાંતર છે. હવે સમાંતર હોય તો ઉકેલ ના મળે, એટલે કે સમીકરણ યુગ્મને ઉકેલ નથી. હવે ઉકેલ ના મળે તો સુસંગત નથી. માટે આપેલ સમીકરણ યુગ્મ સુસંગત નથી, સુસંગત નથી. ઓકે, હવે ત્રીજાનો ત્રીજો જોઈશું. અહીંયા A1 બરાબર 3/2, B1 બરાબર 5/3 અને C1 બરાબર આ બાજુ આવશે તો -7, C1 બરાબર -7. એ જ પ્રમાણે A2 બરાબર 9, B2 બરાબર -10 અને C2 બરાબર આ બાજુ આવે તો -14. હવે ગુણોત્તર શોધીશું. A1 upon A2, A1 upon A2. તો A1 હતા 3/2, 3/2 ભાગ્યા A2 હતા 9. તો છેદ, અંશનો છેદ છેદમાં જાય તો 3/2 ગુણ્યા 9, બે હતો એ 9ના ગુણાકારમાં આવી જશે. અહીંયા 3 તરી 9, તો અંશમાં 1 રહેશે અને છેદમાં 3 દુ 6, 6 રહેશે. હવે બીજો ગુણોત્તર B1 upon B2. B1 હતા 5 છેદમાં 3 અને છેદમાં ઓછા 10. સાદુરૂપ આપીએ તો 5 અંશનો છેદ છેદમાં જશે, એટલે ઓછા તો હતા જ, 3 છેદમાં આવશે ગુણ્યા 10. અહીંયા કેન્સલ થશે, 5 દુ 10, તો બરાબર અંશમાં રહેશે 1, છેદમાં ઓછા 3 દુ 6. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ બંને ગુણોત્તર કેવા? સરખા નથી, કારણ કે અહીંયા ઓછા છે અને અહીંયા વત્તા છે, બરાબર? એટલે a1 upon a2 અને b1 upon b2 સરખા નથી. તો આપણે અહીંયા લખીશું a1 upon a2 does not equal to b1 upon b2. હવે આવું હોય તો રેખાઓ કેવી થશે? એક બિંદુમાં છેદતી થશે. માટે રેખાઓ એક બિંદુમાં છેદે છે. હવે એક બિંદુમાં છેદતી હોય તો એને સમીકરણને અનન્ય ઉકેલ મળે. માટે સમીકરણ યુગ્મને અનન્ય ઉકેલ મળે અને જો ઉકેલ મળતો હોય તો એ સમીકરણ સુસંગત છે. માટે આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે, સુસંગત છે. આ થઈ ગયો જવાબ.